જી, અમારે એક કારીગર કામ કરતો હતો, બંગાળી કારીગર. એક અમારું સોનું લઈને જતો રહ્યો છે. અંદાજે 409 ગ્રામ વજન છે. કિંમત બજારની અત્યારે ભાવ જોઈએ તો 40 લાખ રૂપિયા જેવી કિંમત થાય. હવે અમારું શું છે, છેલ્લા 13-14 વર્ષથી આ કારીગર સાથે કામ ચાલતું હતું અને ખૂબ વિશ્વાસ સંપાદન કરેલો, અને અમારા અલગ અલગ ગ્રાહકોનું જે સોનું આવતું હોય એ એને અમે દાગીના બનાવવા માટે આપતા. એ દાગીના બનાવીને આપી જાય, નવું બીજું લઈ જાય, નવું કામ લઈ જાય અને આપી જાય. તે વર્ષોથી વ્યવહાર ચાલતો હતો. પણ છેલ્લે 4 તારીખ 4/6એ અમે કામ માટે ફોન કર્યો તો એનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ખૂબ પ્રયત્નો કર્યા, ફોન લાગ્યો નહીં. એટલે તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ, દુકાન બંધ છે. તો પછી અમે ત્યાં વિસનગર ગયા ને ઘરે પણ કોઈ હતું નહીં.